નમસ્કાર દર્શક મિત્રો, શિખર ભારતના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારમાં તો હાલ અમે ગાજરાવાડી જે લક્ષ્મી મંદિર છે એની સામે જે બાજુમાં જે હોલ આવેલો છે ત્યાં ઊભા છે. એની સામે જે બેનર લાગેલું છે, આઝાદ યુથ કાઉન્સિલ દ્વારા આયોજિત પ્રથમ સમૂહ લગ્ન. અત્યારે હાલ જ્યારે લગ્નગાળો ચાલુ રહ્યો છે તેવામાં જ આઝાદ કાઉન્સિલર દ્વારા એ લક્ષ્મી મંદિરની બાજુમાં જે મેદાન છે ત્યાં એક સમૂહ લગ્નનું પ્રથમ આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર કેટલા જોડા બેસવાના છે, શું છે એ બધી આપને માહિતી એમના જે કાઉન્સિલરના અંદર જેટલા જે છોકરાઓ છે એમની સાથે ચર્ચા કરીશું. શું નામ છે આપનું ને કેટલા જોડા આ સમૂહ લગ્નમાં બેસવાના છે અને કેવું આયોજન છે?
મારું નામ સાગરસિંહ ઠાકુર છે. વડોદરા જિલ્લા આઝાદ કાઉન્સિલમાં પ્રમુખ છું. વડોદરા શહેરમાં પ્રથમ એવું આયોજન હશે કે સંપૂર્ણ નિઃશુલ્ક પ્રથમ સમૂહ લગ્ન આઝાદ કાઉન્સિલ દ્વારા કરવામાં આવી રહ્યું છે ગાજરાવાડી મહાલક્ષ્મી મંદિર પાસે, તારીખ ઓગણીસ એક બે હજાર પચીસ રવિવારના રોજ, એટલે કે આવતીકાલે ભવ્યથી ભવ્ય મોટું આયોજન છે આવ્યું. અને કન્યાદાનમાં જોવા જોઈએ તો એકથી એક આઈટમ છે કે ફ્રીજ છે, ટીવી છે અને ઘરને લાગતી તમામ જરૂરિયાત વસ્તુઓ અહીંથી આઝાદ યુથ કાઉન્સિલના અમારા દિલીપસિંહ ગોહિલ બાપુ દ્વારા આપવામાં આવે છે. આ સંપૂર્ણ નિઃશુલ્ક સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે વડોદરા શહેરમાં.
કેટલા જોડા બેસવાના છે, કઈ જ્ઞાતિના છે?
સર્વ જ્ઞાતિના જોડા છે અને સાત જોડા છે સર્વ જ્ઞાતિના, સર્વ સમાજના, જેમ કે મરાઠી છે, બ્રાહ્મણ છે, પટેલ છે.
દર્શક મિત્રો, જે રીતના તમે જે આઝાદ કાઉન્સિલના પ્રમુખ છે એમની સાથે આપણે વાત કરી તો એમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે સાત જોડાઓને બેસવામાં આવ્યા છે. જેમના મેદાન છે એ મેદાનને પણ એ લોકોએ સાફ જે રીતના કર્યો છે એના પણ અમે તમને દ્રશ્યો બતાવીશું. આપની સાથે બીજા કાઉન્સિલ જે આઝાદ યુથ આઝાદ ગ્રુપ છે કાઉન્સિલ, એમના સાથેના બીજા પણ વ્યક્તિઓ છે જેમની સાથે પણ આપણે ચર્ચા કરીશું. એ એમને આ વિચાર કેવી રીતનો આવ્યો છે, શું છે, જે પ્રકારના તમે જોઈ રહ્યા છો કે નિઃશુલ્ક, કારણ કે હાલમાં અત્યારે ગમે ત્યારે સમૂહ લગ્ન થતા હોય ત્યારે એની અંદર કંઈક ને કંઈક રકમ લેવામાં આવતી હોય છે. એવામાં આઝાદ કાઉન્સિલર દ્વારા જે નિઃશુલ્ક સમૂહ લગ્ન કરવામાં આવે છે એની પણ આપણે ચર્ચા કરીશું. આપની સાથે બીજા વ્યક્તિ, આપનું શું નામ છે ને આ કેવી રીતના આ એક આયોજન કરવાનું આવે,
મારું નામ નીરવ સાઠે છે. અમે ઘણી જગ્યાએ જોયું હતું કે લોકોને લગ્ન કરવા માટે ઘરમાં જોઈએ એવી મૂડી હોતી નથી. એ કારણથી અમે નિઃશુલ્ક આ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે આઝાદ યુથ કાઉન્સિલ દ્વારા. અને આની અંદર અમે કન્યાદાન માટે જેટલી પણ વસ્તુઓ જેવી રીતે એક ભાઈ એક બહેનને આપે છે, એ જ રીતે આઝાદ યુથ કાઉન્સિલના જે ભાઈઓ છે એ ટીવી, ફ્રીજ, મંગળસૂત્ર અમે બધું જ કન્યાદાનમાં આપવાના છે. અને આવતા પાંચમા મહિનામાં અમારું એવું એક ગોલ છે કે બીજું એક એકાવન જોડાનું બી સમૂહ લગ્ન અમે અમારા એનજીઓ દ્વારા કરીએ.
કેટલા કઈ સમયમાં કરવાનો એ પ્લાનિંગ છે?
સમય પાંચમા મહિનાનો છે, પણ હજી તારીખ જેવું મુહૂર્ત નીકળે એવી રીતે અમે બહાર પાડીશું.
હાલ અત્યારે આજે સાતે સાત જોડા છે વડોદરાના જ છે કે વડોદરાની બહારના જિલ્લાના?
ના ના, સાતે સાત જોડા વડોદરાના જ છે. સાતે સાત જોડા વડોદરાના છે.
જે રીતના આયોજન કરવામાં આવ્યું છે, કેટલા માણસો અહીંયા ભેગા થશે, શું છે?
અમારા ટાર્ગેટ પ્રમાણે બે હજારથી પચીસો માણસો અમારા જ ખાલી ભેગા થવાના છે, પણ જે રીતે અમે આમંત્રણ પત્રિકા બધા ગ્રુપોને અલગ અલગ રીતે આપી છે એમ પાંચ હજાર જેવા લોકો અહીંયા આવી શકે છે.
દર્શક મિત્રો, આપની સાથે આકાશભાઈ છે, જે આઝાદ યુથ કાઉન્સિલનો જે મેમ્બર છે, એમની સાથે પણ આપણે ચર્ચા કરીશું કે આકાશભાઈ, આ વિચાર જે નિઃશુલ્કનો આવ્યો એ પ્રથમ તો કેવી રીતના આવ્યો?
પહેલાં તો આઝાદ યુથ કાઉન્સિલિંગની અમારી રચના ત્રણ વર્ષ અગાઉ થઈ ગઈ હતી ને આખા ગુજરાતમાં અમે લોકો શૈક્ષણિક કીટ અને સાક્ષર થશે ગુજરાત અંતર્ગત અમે નાના બાળકોથી લઈને સ્લમ વિસ્તારમાં અમે કામો કરેલા છે, શૈક્ષણિક કીટો વેચેલી છે. પરંતુ બે હજાર પચીસની શરૂઆતમાં માન્ય દિલીપસિંહ ગોહિલ બાપુ ચેરમેન છે અને એમનું લક્ષ્ય હતું કે બે હજાર પચીસની શરૂઆતથી જ આપણે કંઈ મોટું કાર્ય કરીએ આઝાદ યુથ કાઉન્સિલિંગ તરફથી. તો પ્રથમ સમૂહ લગ્નનું આયોજન વડોદરા ખાતે કર્યું ને અમારા જે વડોદરા જિલ્લા પ્રમુખ છે સાગરસિંહ ઠાકુર, એમની જોડે ચર્ચા વિચારણા કરી, નીરવ સાઠે જોડે ચર્ચા વિચારણા કરી, જે આઝાદની સમગ્ર ટીમ જોડે ચર્ચા વિચારણા કરીને અમે આ સમૂહ લગ્નનું આયોજન માત્ર પંદર જ દિવસમાં તૈયારી કરીને પૂરું પાડેલું છે. અને આ સમૂહ લગ્નમાં અમે વિનામૂલ્યે સમૂહ લગ્ન કરાવ્યું છે, સાત જોડાનું સમૂહ લગ્ન કરાવ્યું છે અને સાતે સાત જોડાઓને, સાતે સાત કન્યાઓને આખા ઘર વપરાશનું કન્યાદાન, ટીવી, ફ્રીજ, વોશિંગ મશીન, પંખા, આખા ઘરના વાસણોથી લઈને તમામ વસ્તુ, જે મંગલસૂત્ર છે, ચાંદીના છડા છે, તમામ વસ્તુ પૂરી પાડવામાં આવેલી છે. અને કોઈના સાથ સહકાર વિના માન્ય દિલીપસિંહ ગોયલ બાપુએ આજે બીડું ઉપાડ્યું છે. એ બીડાને લઈને અમે પાંચમા મહિનામાં એટલો મોટો ડંકો વડોદરામાં વગાડવાના છે કે એકાવન જોડા તો અમે ધાર્યા જ છે કે પાંચમા મહિનાની દસ તારીખે અમે એકાવન જોડાનું સમૂહ લગ્ન કરીશું, પરંતુ જો એકાવનની જગ્યાએ પાંચસો એક જોડા બી થશે તો આઝાદ યુથ કાઉન્સિલની સમગ્ર ટીમ વડોદરામાં ઊભી રહેશે. અને વાડી વિસ્તારમાં સાગરસિંહને સાગરભાઈના જે આગેવાનીમાં જે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, વાડી વિસ્તારમાં મોટો ડંકો વાગવાનો છે પાંચમા મહિનામાં, એ વડોદરા શહેરના નગરજનોને અમે જણાવીએ છીએ. અને જેને પણ પાંચમા મહિનાના સમૂહ લગ્નમાં જોડાવવું હોય તો અમારી સમગ્ર ટીમનો સંપર્ક કરે, જેથી લઈને સમૂહ લગ્નનું આયોજન વહેલી તકે પાર પાડવામાં આવે એનું તમામને વિનંતી કરું છું.
દર્શક મિત્રો, જે રીતના આકાશભાઈનું કહેવું હતું કે આઝાદ કાઉન્સિલર દ્વારા જે નિઃશુલ્ક, કારણ કે હાલ જ્યાં પણ સમૂહ લગ્ન થતા હોય ત્યાં કંઈક ને કંઈક રકમ લેવામાં આવતી હોય, અને જે રીતના આકાશભાઈએ જણાવ્યું છે કે પૈસા વગર અને જે રીતના એમને કન્યાદાન કીધું છે, ટીવી, ફ્રીજ, મંગલસૂત્ર, એ બધું જો લગભગ આકાશભાઈ ગણવા જઈએ તો ત્રણ ચાર લાખની વસ્તુઓ થાય એટલું કન્યાદાનમાં આપવાના છો.
એક કન્યા એક કન્યાને ચાર લાખ સુધીનું કન્યાદાન પૂરું પાડવામાં આવ્યું છે. અને આ કોઈ ભાજપ કે કોંગ્રેસના સાથ સહકાર વિના, કોઈ નેતાના સાથ સહકાર વિના દિલીપસિંહ ગોયલ બાપુએ અને એમની ટીમે જે સમગ્ર બીડું પાડ્યું છે, દિવસ રાત સંઘર્ષ કરીને વાડી વિસ્તારના છોકરાઓએ જે સંઘર્ષ ઉપાડ્યું છે એ તમામ સંઘર્ષનું આજે આવતીકાલે રિઝલ્ટ મળવાનું છે અને આવતીકાલે રવિવારના રોજ વડોદરા શહેરના નગરજનોને હું આમંત્રણ આપું છું કે તમે પણ આ સમૂહ લગ્નમાં જોડાઓ અને અમારી જે કાર્યક્રમની જે રીતિ છે, અમારા જે પ્રોગ્રામો છે એ તમે જોઈને જોડાઓ એવી હું તમામને વિનંતી કરું છું. બીજી વસ્તુ એ પણ કહેવા માંગુ છું કે સમૂહ લગ્ન તો વડોદરામાં જુદી જુદી જગ્યાએ થાય છે, પરંતુ અમારા સમૂહ લગ્નમાં કંઈક અલગ જ તમને જોવા મળશે, જેથી કરીને આપ સમગ્ર વડોદરા નગરીના નગરજનો જોડાઓ એવું વિનંતી કરું છું.
દર્શક મિત્રો, આ તો આકાશભાઈ સાથે વાત કરી છે. જે રીતના આઝાદ કાઉન્સિલના જે ગ્રુપ છે એમના દ્વારા જે રીતના તમે જોઈ શકશો કે મેદાનને પૂરેપૂરી રીતના સાફ સફાઈ કરીને હાલ જે મેદાનને આવતીકાલના જે લગ્ન પ્રસંગ ગોઠવવામાં આવે છે સમૂહ લગ્નનો, એની તૈયારીઓ ચાલી રહી છે. જે રીતના સાગરશ્રી ઠાકોર જે વડોદરા જિલ્લા આઝાદ કાઉન્સિલના જે પ્રમુખ છે એમની સાથે પણ આપણે ચર્ચા કરીશું, કારણ કે આકાશભાઈના કહેવા પ્રમાણે અગાઉ પાંચમો મહિનો એટલે આ પહેલો ચાલે, ચાર મહિના પછીનો જે એમનો એક ટાર્ગેટ છે કે એકાવન, પરંતુ એવું કહે છે કે પાંચસો જોડા બી આવશે તો અમે પાછા નહીં પડે. તો આપણે પ્રમુખ જે આ સાગર સાહેબ સાગરભાઈ છે એમની સાથે પણ જે રીતના આકાશભાઈનો કહેવા પ્રમાણે કે પાંચસો જોડા બી આવે નહીં તો આઝાદ કાઉન્સિલર દ્વારા એટલી બધી તૈયારીઓ રાખવામાં આવી છે.
તૈયારી એવી છે કે બાપુને મા ભવાનીના એટલા મોટા આશીર્વાદ છે અને બાપુએ જે બેડું ઉપાડ્યું છે અને મા ભવાનીની કૃપાથી બાપુ જે બેડું ઉપાડવામાં આવશે, આવનારા સમયમાં તમને અહીંથી વડોદરા શહેરના વાડી વિસ્તારમાં ભવ્યથી ભવ્યના પ્રોગ્રામ સમૂહ લગ્નના જોવામાં આવશે. ટૂંક જ સમયમાં, સમજો કે ત્રણ ચાર મહિનાની અંદરમાં જ ભવ્યથી ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે.
આ સમૂહ લગ્નમાં કન્યાદાન તો ઠીક, એની સિવાય બીજી કોઈક એમને કંઈક પ્રવૃત્તિઓ કરવામાં આવી છે જે રીતના વરઘોડા બરઘોડા માટેની,
વરઘોડો વરઘોડો રાખવામાં આવ્યો છે, જેમ કે ડીજે છે, ખુલ્લી જીબો મંગાવી છે, જીબોમાં વરરાજાનો બેસાડી છે, એમનો વરઘોડો સિટીમાં ચોખંડી વિસ્તારમાંથી લઈને આવીશું અમે લોકો.
એ સંપૂર્ણપણે આઝાદ કાઉન્સિલર એટલે સાત વરઘોડા માટે સાત જીપ્સી ને એવું બધું આપણા દ્વારા જ મંગાવવામાં,
સંપૂર્ણ સંપૂર્ણ હાથે સર. આપના દ્વારામાં આપણે એમનો જે પણ કપડાં છે, ચંપલ છે, મેકઅપ છે, બંગડી છે, એ પણ આપણા દ્વારા આઝાદ દ્વારા જ આપવામાં આવ્યું છે.
એટલે ફક્ત ને ફક્ત જોડાઓને ખાલી તૈયાર થઈને એન સિવાય બીજું કશું નહીં.
એટલે થઈને જ આવવાનું છે, કશું જ નહીં, કશું જ નહીં.
દર્શક મિત્રો, ખરેખર આ એક બહુ મોટો એવો સમૂહ કહેવાય કે જેની અંદર જે જોડા બેસવાના છે એમને કશું જ નથી કરવાનું, કારણ કે આઝાદ કાઉન્સિલર દ્વારા એમને મેકઅપ કીટથી લઈને કપડાથી લઈને દરેક વસ્તુ એમને આપવામાં આવી છે. એમની માટે વરઘોડાની પણ તૈયારી કરવામાં આવી છે. એમાં જે ડીજે છે અને ખુલ્લી જીપ્સીનો પણ એમને જે ઉપયોગ કરવા છે એ પણ. મિત્રો, ખરેખર આઝાદ કાઉન્સિલર દ્વારા જે પણ આ પ્રથમ સમૂહ લગ્ન કરવામાં આવે છે ખૂબ સરસ રીતના કરવામાં આવે છે. જે રીતના એમનું આયોજન છે કે વરરાજાને ફક્ત તૈયાર થઈને આવવાનું છે, ડીજે પણ એમનું કરેલું છે, ખુલ્લી જીપ્સી પણ કરેલી છે.
મને એવું લાગે છે કદાચ તમે આ મીડિયા મારફતે કોઈક સમાચાર મેસેજ આપવા માંગો છો વડોદરા જાહેર જનતાને?
હું વડોદરાની જનતાને એક જ મેસેજ આપવા માગું છું કે અમે જે રીતે દાન પુણ્ય સેવા કરી રહ્યા છીએ એવી રીતે તમે પણ આગળ વધો, તમે પણ તમારો તમારા જીવનમાં દાન પુણ્ય સેવા કરો, જેનાથી લોકોનું ભલું થાય અને આપણા જે પૈસા છે એ સારી જગ્યાએ વપરાય. અમે આ સમૂહ લગ્ન એવી રીતે જ રચ્યું છે કે જે સમૂહ લગ્નમાં જોડા બેસવાના છે એમને લાગે જ ના કે આ સમૂહ લગ્ન છે, એમને એવું જ લાગે કે એમનું એક પોતાનું જ લગ્ન થઈ રહ્યું છે. એમને સમૂહ લગ્ન જેવું સહેજ બી અમે એવું બતાડી બી નથી રહ્યા કે તમે સમૂહ લગ્નમાં બેસવાના છો.
આવનારા દિવસમાં જે તમે પાંચમા મહિનામાં ફરી એક સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, એ માટે કોઈક વેબસાઇટ કે કંઈક ચાલુ કર્યું છે કે જેની અંદર જે લોકોને સમૂહ લગ્નમાં જોડાવવું હોય કે જેને રજીસ્ટ્રેશન કરાવવું હોય એવું કંઈક?
હમણાં વેબસાઇટ એવું કંઈ નથી, પણ અમારું ઇન્સ્ટાગ્રામ પર સોશિયલ મીડિયા અકાઉન્ટ છે આઝાદ યુથ કાઉન્સિલનું, એના પર તમે ફોલો કરીને મેસેજ કરીને જોઈન થઈ શકો છો અને આવનારી જેટલી પણ અપડેટ છે એ બધી જ એ પેજ પર તમને મળતી રહેશે.
દર્શક મિત્રો, જે રીતના એમને મીડિયા મારફતે જણાવ્યું છે કે એમનું આઝાદ કાઉન્સિલિંગ દ્વારા એ જે ઇન્સ્ટા પર ફેસ છે, જે એકાઉન્ટ છે, એની ઉપર તમે ફોલો કરીને તમે તમારે જો કદાચ પાંચમા મહિનાની અંદર સમૂહ લગ્નની અંદર જોડાને બેસવું હોય કે જોડાવવું હોય તો એની માટે એ પેજ ઉપર ફોલો કરે ને એમની અંદર સંપર્કમાં રહે. જે રીતના ખરેખર એકવાર વડોદરા મહાનગરીને ફરી એકવાર એવું જે સમૂહ લગ્નનો એક પ્રથમ સમૂહ લગ્નનો જે એક આયોજન છે તે આઝાદ કાઉન્સિલર દ્વારા એક ખૂબ સરસ એવું પહેલ કરવામાં આવી છે. કેમેરામેન વિપુલ ડાભી સાથે શેખર શિંદે.